સહજાનંદ સ્વામી મહારાજની જય. આપણા સૌના ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન, શાસ્ત્રીજી મહારાજ, ગુરુજી, ભક્તિજીવન સ્વામી સદગુરુ, હરિવલ્લભ સ્વામી, અન્ય સંતો અને વાલા હરિભક્તો. હું ભણ્યો નથી, પણ ઓછામાં ઓછો 35-40 વર્ષથી આ સંતોના કોન્ટેક્ટમાં છું. મને એટલો અનુભવ થયો, મહારાજ વખતથી 400 ગામમાં ભગવાન ફર્યા, એમાંથી આ નાના નાના સિચોડા ચાલતા હતા, પણ વિકાસ ગાથાની અંદર એક પીરિયડ એવો આવ્યો આઝાદીનો કે શાસ્ત્રી સ્વામીએ ગેર મૂક્યો. બળદથી ચાલતા સિચોડા તો હતા જ, એવડી મોટી સંતોની ફોજ તૈયાર કરી. આજ ગુરુકુળમાં હોય કે ન હોય, મેં એક અનુભવ કર્યો, એના સાધુ પાસે બેસી એટલે ટક્કર લઈ જાય જેવું, એને વાતો જ એવડી આવે. અને આ ફોટો શાસ્ત્રીજી મહારાજનો, એની સામે જોઈએ એટલે આપણા દોષ દેખાવા માંડે એવી એની મારા કણે આંખ છે. એણે જે તૈયાર કરેલા સંતો હોય કે નાના નાના હરિભક્તો હોય કે આ મોટા મોટા પંક્તિના કે પહેલી વખતના આઠમાંથી કોઈ હોય, એની પાસે બેસે ને તો ટાઢું થઈ જાય. આ લોકની કે વિષયની વાતો કરનારા એમાં મળે જ નહીં. એને વાતો કરતા બંધ થતા નહીં આવડતું. આ ગુજરાતીમાં તમને બધાને કીધું, નહીંતર આ ઉંમરે હળુક દઈને માઇક મૂકી દે. આ સ્વામી પણ મને ઘણા વર્ષે હરિવલ્લભ સ્વામી મળ્યા, તેમ જુઓ એની વાત જ જુદી. નિર્માની સત્સંગ હું 18થી 19 મંદિરમાં જાઉં છું, 9 મંદિરના કાર્ડ વેચું છું. કાલ મેં 100 કાર્ડ વેચ્યા અમદાવાદવાળા સંતોના. પણ મને એટલો અનુભવ થયો કે નિર્માની સમાજ ઊભો કર્યો હોય ને તો આ શાસ્ત્રીજી મહારાજના નેજા હેઠળ થયો છે. એવા ગુણ મારામાં આવે એટલું કહીને હું છોડું છું. સહજાનંદ સ્વામી મહારાજ.
સહજાનંદ સ્વામી મહારાજની જય. આમ તો તમામ ગુરુવર્યને મારા વંદન છે. ભક્તિ સ્વામીનું તો હું પહેલી વાર જ્યારે અમદાવાદ હરિયાળા ગુરુકુળમાં અમે ભણવા ગયા ને, એટલે સ્વામીએ કીધું એમ, વિવેક સ્વામીએ, એકદમ વરાન જંગલ જેવું, અને એમાં અમારા અક્ષર જીવનદાસજી સ્વામી અને ભક્તિ જીવનદાસજી સ્વામી બંનેના અથાગ પ્રયત્નથી જે ગુરુકુળ ઊભું કર્યું ને, અમે જ્યારે પહેલી વાર ત્યાં ગયા ને, એ જે ગુરુકુળ હતું અને આજે જે ગુરુકુળ છે ને, એ જોઈને તો આપણને એમ લાગે કે નહીં, આ આપણા જે ગુરુ નથી, આ પોતે ભગવાન છે. કારણ કે એ તમે કલ્પના ન કરી શકો એવું હતું. કારણ કે કોઈ જગ્યાએ ઈંટ હોય તો એની ઉપર કોઈ ચણતર ન હોય. સ્વામી એક એક ઈંટ મૂકીને જે કામ કર્યા છે, આ શ્રીજી સ્વામી તો અમારી સાથે ભણતા હતા, અભ્યાસ કરતા હતા. એવા બીજા રામ સ્વામી અને બીજા બે ત્રણ સંતો અમારી સાથે અભ્યાસ કરતા હતા અને સ્વામી એમને પોતાના પુત્રની જેમ, હું તો ક્યાંય ગીરમાં રહું, અશ્વિનભાઈ સુદાની છે મારા ગામના, પીપળવા ગીર, અને અમે તો એકદમ મારા પપ્પાની પરિસ્થિતિ નબળી, પણ સ્વામી પેન્સિલના પૈસા અમારી પાસે નથી લીધેલા. તો વિચારો, એટલા બધા અમને સાથ સહકાર આપ્યો. હું અમદાવાદ ગુરુકુળમાં ગયો ને સાહેબ સ્વામી, આ મેં તમને ક્યારેય કીધું નથી, આજે સ્વામીએ માઇક આપ્યું એટલે કહું છું કે બાલ સ્વામી, બાલકૃષ્ણ સ્વામી અને દેવ સ્વામી એ બંને બેઠા હતા અને હું એમને પગે લાગવા માટે ગયો અને મને કીધું, ભાઈ કયા દંડવત પ્રમાણ કર્યા અને ક્યાંથી કઈ ગુરુકુળમાંથી તું ભણીને આવ્યો છો ભાઈ? એટલે મેં કીધું હું ભક્તિ સ્વામી છે એમનો વિદ્યાર્થી છું, હરિયાળા ગુરુકુળમાંથી. બે સંતો ઊભા થઈ ગયા. તમે કદાચ જે સ્વામિનારાયણ સત્સંગમાં હશે એ બધાને ખબર હશે દેવ સ્વામી શું છે, માધવ પ્રિયદાસજી સ્વામી શું છે. આખું વિશ્વ એની ઉપર કામ કરે છે, આખું વિશ્વ એ હલાવે. માધવ પ્રિયદાસજી સ્વામી એ પોતે ઊભા થઈ ગયા કે એવા સંત બનવું ને ભક્તિ સ્વામી જેવું એ કોઈનું કામ નથી, અમારું કામ નથી. અમારા જે ગુરુ હતા એમના ગુરુ, આપણા સ્વામીના જે ગુરુ હતા એ બધાના જે ભક્તો એટલે આપણા આ ગુરુ, એમાં બધામાં એ કે અમે કદાચ પ્રથમ નંબર આપીએ ના બાલ સ્વામી ને દેવ સ્વામીના શબ્દો છે. ત્યારે પુરાણી સ્વામી પણ ત્યાં હતા અમદાવાદ ગુરુકુળમાં. હું 1999ની વાત કરું ત્યારે સ્વામી એવું કીધું, દેવ સ્વામી અને બાલ સ્વામી બે, કે એના જેવું અમારા ગુરુ પરિવારમાં જે સૌથી પહેલો નંબર આપવો હોય ને તો અમે ભક્તિ સ્વામીને આપીએ. બસ આમાં બધું પૂરું થઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.
ગુરુ જય સ્વામિનારાયણ. આમ ગુરુ પૂર્ણિમા હરિયાળામાં જ્યારે મેં એક પ્રસંગ કીધો હતો, એવો જ આજે એક બીજો એક પ્રસંગ કહેવા માંગુ છું કે જે મારી નજરે મેં નિહાળેલો છે. ગુરુ અક્ષરજીવનદાસજી સ્વામી પુરાણી, એમનો જે તપનો પ્રભાવ જે હતો એ જ્યારે હરિયાળા ગુરુકુલમાં શાક ઉત્સવ થયો હતો ત્યારે 3500 માણસોની રસોઈ બનાવેલી હતી અને એટલો જ અંદાજ હતો કે 3500થી 4000 માણસો થશે. પણ માણસો અચાનક અમદાવાદમાં એટલી મોટી જાહેરાત થવાથી 7000 માણસો થઈ ગયા સભામાં. ત્યારે આત્મજીવન સ્વામીએ એમ કીધું કે માણસો તો બહુ વધારે થઈ ગયા છે અને આપણે રસોઈ બનાવી છે 3500થી 4000 માણસોના ટાર્ગેટની. ત્યારે અમે અક્ષરજીવન સ્વામી સાથે હું ગયેલા અમે કે આત્મજીવન સ્વામી કહે કે સ્વામી આ રીતનો પ્રોબ્લેમ છે કે 7000 માણસો થઈ ગયા છે અને 3500થી 4000 માણસોની રસોઈ બનાવેલી છે. ત્યારે સ્વામીએ એમ કીધું કે તો હવે શું કરશું? ત્યારે એક સ્વામી કીધું કે શાક રોટલી કઢી ખીચડી એનો તો બંદોબસ્ત થઈ જશે, પણ સ્વામી સુરમાના લાડુ બનાવવાને એ બહુ અઘરી વાત છે, એ નહીં થાય. ત્યારે સ્વામી ગાતરિયું પહેરતા અને એક સાદર ઓઢતા જાડી. સ્વામીએ ગાતરિયું કાઢીને કીધું હતું કે આલ્યો આ જે થાળા ઉપર ઢાંકી દેજો અને કોઈ પણ વાસણ તમે લઈને આવો ને એમાં એક લાડુ રિટર્ન લઈને આવજો પાછો.
અને એ રીતે સ્વામીએ કીધું એ પ્રમાણે અમે કર્યું. અને જ્યારે બધાએ જમી લીધું ને ત્યારે સ્વામી પાસે ગયા, સ્વામી હવે એ કહે કે કંઈ વાંધો નહીં, હવે એ ગાતરિયું લઈ લ્યો. અને જે મોટો થાળો હતો ને એમાં એક લાડુ પડેલો હતો અને 3500 માણસોની રસોઈ અમે લાડુ 7000 માણસોને જમાડેલા. એક આ સંતના પ્રભાવને લઈને એના શબ્દો એક તાપ શબ્દો કામ કરે છે, એમનું જે ભજન અને બળ જે છે એ કામ કરે છે. એ આ સ્વામી અક્ષરજીવનદાસજી સ્વામી અમારા ગુરુ એમાં હતું. આ અસ્તુ, જય સ્વામિનારાયણ.